નમસ્કાર મિત્રો, હું નીરવ પ્રજાપતિ. આજે ઘણા સમય બાદ આપણે યુટ્યુબ ચેનલના પ્લેટફોર્મ ઉપર એક નવો વિષય લઈને આવ્યા છીએ, જેની અંદર આજનો ટોપિક javahar નવોદયની જે પરીક્ષા છે એના વિશે આપણે માહિતી આપવાની રહેશે. જવાહર નવોદય વિષય અંદર અભ્યાસક્રમ કઈ રીતનો હોય છે, કોઈ પણ ફોર્મ ભરી શકે, એનું રિઝર્વેશન કેટલું હોય છે, કેટલી ગુજરાતની અંદરની શાળાઓ છે, આપણને કઈ કઈ સુવિધાઓ મળી શકે છે, તે તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર તમને જોવા મળશે. તો અંત સુધી આ વીડિયો જોવાનું ચૂકતા નહીં. જો આપનું બાળક ધોરણ પાંચની અંદર અભ્યાસ કરે છે તો આપના માટે આ વીડિયો સો ટકા આપના લાયક ઉપયોગી બનશે. તો શરૂઆત કરીએ છીએ. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જવાહર નવોદય વિદ્યાલય ધોરણ પાંચની માહિતીનો પરિચયની અહીંયા તમને માહિતી આપવામાં આવેલી છે, જેની અંદર સંક્ષિપ્ત પરિચયની વાત કરીએ તો જવાહર નવોદય વિદ્યાલય એ ભારત સરકારની જે પેસેટિંગ શાળા કહેવાય, જે કેન્દ્ર સરકાર CBSE board લાગુ પડે છે એની અંદર તે પ્રકારની શાળા છે, જેની અંદર આપના બાળકને એન્ટ્રન્સ એક્ઝામ આપીને એ ધોરણ છ થી બાર સુધીનો અભ્યાસ તમે કરાવી શકો છો. ધોરણ પાંચના વિદ્યાર્થીઓ એક્ઝામ આપશે ધોરણ છના માટે, એટલે કે જો આપનું બાળક અત્યારે હાલમાં ધોરણ પાંચમાં હોય તો એના ફોર્મ ભરવાના હોય છે. જો આપ ચૂકી ચૂકી શક્યા હોય તો પછી નેક્સ્ટ ટાઈમ હવે ધોરણ નવ વખતે કામમાં આવી શકે છે. પ્રવેશ મેળવવા માટે એક પરીક્ષા આપવાનો છે. મેં પહેલાં જ વાત કરી કે એક એન્ટ્રન્સ એક્ઝામ હોય છે, એ એન્ટ્રન્સ એક્ઝામ આપ આપો છો, આપનું બાળક ઉત્તીર્ણ થાય છે તો એ આગળ એના અંદર મેરિટના અંદર નામ આવે છે, એનું મેરિટ પડે છે, ત્યારબાદ એનો નંબર લાગે છે. વધુમાં વાત કરીએ આગળ તો પ્રવેશ માટે ધોરણ પાંચનો અભ્યાસ જરૂરી છે. ઉંમરની વાત કરીએ તો ધોરણ નવ, મતલબ ઉંમર નવ વર્ષથી તેર વર્ષના વચ્ચે હોવી જોઈએ. ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે અને જિલ્લા આધારિત બી હોય છે. એવું નથી હોતું કે જિલ્લાની મતલબ આખા રાજ્યની અરજીઓ કોમન ભેગી થાય, ના, જિલ્લા પ્રમાણે ફોર્મ હોય છે. જો આપના જિલ્લાની અંદર વધુ ફોર્મ ભરાયા હશે તો ભરી શકે, મેરિટ ઉપર જઈ શકે છે. આપના જિલ્લામાં ફોર્મ ઓછા ભરાયા છે, વેકેન્સી વધારે હોય તો એ પ્રમાણે મેરિટ ડાઉન પણ જઈ શકે છે. સાથે સાથે આની અંદર પણ રિઝર્વેશન હોય છે, ઓબીસી, એસટી, એસટી કોટા લાગુ પડતો હોય છે. સાથે સાથે ટોટલ જગ્યા જે ગુજરાતની અંદર હોય છે તેની અંદરથી પંચોતેર ટકા જગ્યા ગ્રામ્ય વિસ્તારો માટે અનામત કરાયેલી હોય છે. તો જો આપ ગ્રામ્ય વિસ્તારમાંથી ફોર્મ ફિલઅપ કરતા હો છો અથવા એપ્લાય કરતા હો છો તો એના ચાન્સીસ વધુ હોઈ શકે છે, કેમ કે ટોટલ જગ્યાના પંચોતેર ટકા ગ્રામ્ય આધારિત હોય છે. વધુમાં જોઈએ તો યોગ્ય લાયકાત, યોગ્ય લાયકાત એટલે કે આપનું બાળક પાંચમું ધોરણનો અભ્યાસ સરકારી શાળા અથવા તો માન્ય સરકાર દ્વારા ટ્રસ્ટ સંચાલિત દ્વારા શાળા હોય તેનો અભ્યાસ કરેલો હોવો જરૂરી છે.
વધુમાં આપણે આગળ જોઈએ તો અભ્યાસક્રમની વાત કરવામાં આવે તો અભ્યાસક્રમ માહિતી માનસિક ક્ષમતા, જેની અંદર તમને એક આકૃતિ ફિગર હોય છે, એની અંદરથી નેક્સ્ટ આકૃતિ કઈ હોઈ શકે છે, કઈ આકૃતિ અલગ પડે છે, તે જે વૈચારિક ક્ષમતા દ્વારાના જે પ્રશ્નો હોય છે તેવા ચાલીસ પ્રશ્નો હોય છે, જેના આપણને ટોટલ પચાસ ગુણ મળતા હોય છે અને એક કલાકનો સમય મળતો હોય છે. અંકગણિત, જેની અંદર તમને સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારનો ઉપયોગ કરીને શ્રેણી હોય, ભાગાકાર હોય અથવા કોઈ પ્રશ્ન હોય છે જેની અંદર આપણે ગાણિતિક પ્રક્રિયા કરવાની હોય છે, તેવા વીસ પ્રશ્નો છે, તેના પચીસ માર્ક મળે છે, ત્રીસ મિનિટનો સમય મળે છે. ભાષાની વાત કરવામાં આવે તો ગ્રામર, કહેવતો, સમાનાર્થી, વિરોધાર્થી વીસ પ્રશ્નો હોય છે, જેના ટોટલ તમને પચીસ ગુણ મળે છે અને ત્રીસ મિનિટનો સમય મળે છે. આમ જો ઓવરઓલ વાત કરવામાં આવે તો કુલ પ્રશ્નોની સંખ્યા એંસી હોય છે. સાથે સાથે સમયની વાત કરીએ તો એકસો વીસ મિનિટ એટલે કે બે કલાક જેટલો સમય આપણને મળે છે, જેને સો માર્કનું ગુણનું પેપર થતું હોય છે. અભ્યાસક્રમ વિશે વિષય માહિતી વિષયવાર લેવા જઈએ તો મેં જે કીધું એ પ્રમાણે માહી માનસિક ક્ષમતાની વાત કરવામાં આવે, તર્કશક્તિ, પેટર્નની ઓળખ, શ્રેણી સમજવી, આ તમામ પ્રકારના પ્રશ્નો માનસિક ક્ષમતાની અંદર આવરી લેવામાં આવતા હોય છે. અંકગણિતની વાત કરવામાં આવે તો ગુણાકાર, વિભાજન, માત્રા, સમય, દિવસની ગણના, માપ અને માપનના પ્રશ્નો વગેરેની માહિતી આની અંદર તમને જોવા મળતી હોય છે. વાચન ક્ષમતા, વ્યાકરણ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સમાનાર્થી, વિરોધાર્થી, જે અગાઉ મેં પહેલા પણ કહી ચૂકેલો છું, તે જ પ્રકારના પ્રશ્નો હોતા હોય છે. વધુમાં આગળ વાત કરીએ તો ઓએમઆર સીટ આધારિત ઓફલાઈન પરીક્ષા હોય છે, જે તેની અંદર સેન્ટર ઉપર તમારે પરીક્ષા આપવા જવાનું હોય છે. ત્યાં આગળ તમારે ઓએમઆર એટલે કે જે આપણે સાદી ભાષામાં કહીએ તો જે કુંડાળા પૂરવાવાળી પદ્ધતિ છે એ પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવે છે, જે આની અંદર class three, super class three અને જીપીએસસી વાળા જે પ્રિલિમ પરીક્ષાઓ લેતા હોય છે, જેની અંદર ઓએમઆર પદ્ધતિ જોવા મળે છે, તે પ્રકારની પદ્ધતિ હોય છે. સાથે સાથે આ પરીક્ષાના અંદર વીસથી વધુ ભાષાની અંદર તમે પરીક્ષાઓ આપી શકો છો, જેની અંદર તમારી માતૃભાષા એટલે કે આપણી માતૃભાષા Gujarati છે, એની અંદર તમે પરીક્ષા આપી શકો છો અને માતૃભાષાની પરીક્ષા આપવાનો તમને અવસર મળે છે. ફોર્મ ક્યારે ભરાય છે? જો મનમાં ડાઉટ થતો તો જૂન જુલાઈની અંદર આ ઓનલાઈન ભરવાના ફોર્મની શરૂઆત થઈ જતી હોય છે. ડિસેમ્બરની અંદર ફેઝ વનની પરીક્ષાની ચાલુ થઈ જતી હોય છે. આનું પરિણામ માર્ચ એપ્રિલની આજુબાજુ જતું હોય છે. બીજા રાજ્યોની અંદર ફેઝ ટુની અંદર પણ પરીક્ષા લેવાતી હોય છે, જેની અંદર એપ્રિલની અંદર પરીક્ષા લેવાતી હોય છે. આમ ફેઝ વન અને ફેઝ ટુ બેમાં પરીક્ષા લેવાની હોતી હોય છે, પરંતુ આપણે અહીંયા ડિસેમ્બરની અંદર પરીક્ષા પૂર્ણ થતી હોય છે, એટલે આપણને તૈયારી કરવા માટે છ મહિના મળે છે. તો છ મહિના માટે તમારે કયું આયોજન કરવું જોઈએ તેના વિશે પણ આપણે માહિતી લઈએ આગળ. અહીંયા જૂના પેપરો, મોડલ પેપરો પીડીએફ ફોર્મેટમાં આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ ઉપલબ્ધ છે, તો આપ જોઈ શકો છો. સાથે સાથે જૂના પેપરો પરથી તમને એના અંદાજો આવી શકે છે કયા પ્રકારના કેવી પેટર્નના પ્રશ્નો પૂછાતા હોય છે, એ પ્રમાણે તમે એની અંદર આગળ પ્રેક્ટિસ કરી શકો છો.
આપણા વીડિયો આજથી શરૂઆત થાય છે. તો હું હવે રોજના સમયની અંદર અભ્યાસક્રમ પ્રમાણે, ચેપ્ટર પ્રમાણે રોજ એના વીડિયો અપલોડ કરતો રહીશ, જેનાથી આપણને યોગ્ય માર્ગદર્શન મળતી રહે. પેપર સોલ્યુશન મૂકીશું, ચેપ્ટર વાઇઝ પ્રશ્નોનું સોલ્યુશન મૂકીશું, જેથી કરીને આપણને એ તૈયારી કરવા માટે એક યોગ્ય રસ્તો મળી શકે. નિયમિત અભ્યાસક્રમ સમયનું માપન છ મહિના છે. ચેપ્ટરનું ડિવાઇડેશન કરવાનું રહેશે, આપશે અભ્યાસક્રમ બનાવવાનો રહેશે. આપ પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા હો એ અભ્યાસક્રમ સિવાયના, મહેનત સિવાયનો બીજો એકથી દોઢ કલાક એક્સ્ટ્રા આપવાનો હોય છે. છેલ્લા દિવસે પાંચ છ કલાક રીડિંગ કરવા કરતાં બેટર છે રોજનું કલાક બે કલાકનો સમય ફાળવો, ચેપ્ટર આધારિત દિવસો ફાળવો. સાથે સાથે તમારા રમ લગ્ન પ્રસંગ, વેકેશન એ અમુક દિવસો બાદ કરીને એ દરેક ચેપ્ટરને યોગ્ય સમય ફાળવીને એના યોગ્ય રીતે તમે એના અંદર વિસ્થાપન કરશો તો સો ટકા તમને સફળતા મળશે. આગળની વાત કરીએ તો મેં તમને પહેલાં જ કીધું, સેમ્પલ પેપર, નિયમિત અભ્યાસક્રમ, સમયનું યોગ્ય વિતરણ. દરેક અમુક ચેપ્ટર આપણને હાર્ડ લાગતા હોય તો એને યોગ્ય સમય બેના ત્રણ દિવસ આપો, અમુક ચેપ્ટર સહેલા લાગતા હોય તો એ બે દિવસમાં પણ. અને છેલ્લે એક મહિનો પરીક્ષા આપણને લાગે છે કે ડિસેમ્બરમાં આવવાની છે, નવેમ્બરમાં આવવાની છે, તો પંદર વીસ દિવસ પહેલાં રિવિઝન માટે ચોક્કસથી સમય ફાળવજો. સેમ્પલ પેપરની અઢળક પ્રેક્ટિસ કરશો તો સો ટકા સફળતા મળશે. આ સફળતા એટલી જબરજસ્ત હશે કે છેક તમને બારમા સુધી આનો ડંકો વાગશે. જો તમે છઠ્ઠા ધોરણમાં એડમિશન મળી જતું હોય છે તો બારમા ધોરણ સુધી સુધી તમારે શિક્ષા, ભોજન, હોસ્ટેલ દરેકનો ખર્ચો નવોદય પર જે છે એ ઉઠાવતું હોય છે. આપણા ગુજરાતની વાત કરવામાં આવે તો ટોટલ ચોત્રીસ શાળાઓ છે ગુજરાતની અંદર નવોદયની શાળાની, બરોબર છે. હા, તમે જો પાંચમા ધોરણમાં પાસ કરી દો છો તો છ થી આઠ સુધીનો અભ્યાસક્રમ છે જે તમને માતૃભાષામાં મળશે, એટલે કે Gujarati માં કરવા મળશે. ત્યારબાદનો નવથી બારનો અભ્યાસક્રમ છે એ તમને બે લેંગ્વેજનો ઓપ્શન મળે છે, કાં તો હિન્દી સિલેક્ટ કરો કાં તો ઇંગ્લિશ સિલેક્ટ કરો. આમ તમને બે ભાષાની અંદર તમને દરેક અભ્યાસક્રમ ભરવાનો છે, કેમ કે આ CBSE board લાગુ પડતું હોય છે. આગળ આપણી માહિતી જે અહીંયાથી મેળવી છે, આશા રાખું છું કે આપની માહિતીમાં ખ્યાલ આવી ગયો હશે. નવોદય પરીક્ષાના લગતા અથવા આના સિવાયની કેટની પરીક્ષા, બાલાછડી જે આપણે સૈનિક શાળા છે એની પરીક્ષા અને આ સિવાયની પણ સ્કોલરશીપ માટેની પરીક્ષાઓ માટેના નવીન માહિતી તથા તેના પરીક્ષાની જે તૈયારી કરાવતા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને ચોક્કસથી શેર કરશો. આપના શેર કરેલા વીડિયો, મળેલા વ્યૂ અમને નવો વીડિયો બનાવવા માટે પ્રેરિત કરે છે. તો જય હિન્દ, જય ભારત.